વલસાડ શહેરની એક સહકારી બેંકની બે અલગ અલગ જાહેરાતોથી સમગ્ર વેપારી જગતમાં ચકચાર. વલસાડ શહેરની એક સહકારી બેંક દ્વારા અગ્રણી અખબારમાં આ બેંકના બાકીદારો અને જામીનો માટેના ઓવરડ્યુ રકમની ભરપાઈ વહેલી તકે બેંકમાં કરવા માટે એક જાહેરાત આપવામાં આવી છે. આ સાથે જ આ બેંકના એક નિવૃત્ત કર્મચારીને બેંકમાંથી છૂટા થયેલ હોય, બેંકના નામે કોઈપણ નાણાકીય વ્યવહાર કરશે તો તેની જવાબદારી તે વ્યક્તિની રહેશે અને બેંકની કોઈપણ જવાબદારી રહેશે નહીંની જાહેરાત આપવામાં આવી છે. આ સહકારી બેંકના આ પ્રકારના વમળોથી સમગ્ર વેપારી જગતમાં તેમજ વલસાડ શહેરમાં ચકચાર મચી જવા પામી છે અને આ બેંકમાં આ પ્રકારના બાકીદારો અને બેંકની વિશ્વસનીયતાના પણ પ્રશ્નો ઉઠવા પામ્યા છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.